પાદરા તાલુકાના માસર ગામે ભગવાન રામદેવજી મહારાજનું નોમ હોય નેજા ચડાવવાનો ભવ્ય દિવ્ય કાર્યક્રમ યોજાયો. ગામના સરપંચ, તાલુકા પંચાયત સદસ્ય, ગામના આગેવાનો, ભક્તો, મહિલાઓ, બાળકો મોટી સંખ્યામાં ભગવાનના નેજા લઈને નીકળ્યા હતા. સોમવાર ભાદરવા સુદ નોમ હોય માસર ગામના રામદેવજી મહારાજના મંદિર સવારે પૂજા અર્ચના આરતી કરી નેજા ચડાવવા માટે વાતે ગાતે ગામના સૌ ભક્તો, જેમાં તાલુકા પંચાયત સદસ્ય અને દંડક રામજીભાઈ રબારી, સરપંચ ભગવાનદાસ ગોહિલ, લોમેશભાઈ પંડ્યા, તાલુકા પંચાયત ઉપપ્રમુખ, માસર રોડ આઉટપોસ્ટના પાટીલ, હેડ કોન્સ્ટેબલ રાજુભાઈ, કાંતિભાઈ, ઘનશ્યામભાઈ સહિત આગેવાનો નેજા યાત્રામાં જોડાયા હતા. આ પ્રસંગે ગામના ભાઈઓ, બહેનો, બાળકો ધૂમધામથી ગામમાં મુખ્ય માર્ગો ઉપર નીકળી પરત નિજ મંદિરે પાછા ફરી ભગવાનને નેજા ચડાવ્યા હતા. આ પ્રસંગે ભજન કીર્તનના કાર્યક્રમો યોજાયા હતા અને નોમની સાંજે ભક્તો દ્વારા મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમેરામેન અલ્પેશ જાદવ.
માસર ગામે ભાદરવા સુદ નોમના દિવસે લગભગ ત્રણેક વર્ષથી માસર ગામના તમામ ભાવિ ભક્તોજનોના સહ સહકારથી માસર ગામે રોહિત સમાજના રામદેવપીર દાદાના મંદિરે મેળાનું આયોજન થાય છે. તમામ ગ્રામજનોના સહ સહકારથી અને તમામ ગ્રામજનો દાદાના દર્શન કરી અને દરેક જણો પાવન થાય છે. એક આસ્થાનું માસર ગામે રામદેવપીર દાદાનું મંદિર છે, જે તમામ રોહિત સમાજ અને તમામ માસર ગામજનોના સાથ સહકારથી દર વર્ષે નોમ ભાદરવા સુદ નોમના દિવસે આ એક નેજા ચડાવી અને દર વર્ષે આ રામદેવપીર દાદાનો મહોત્સવ ઉજવવામાં આવે છે.